હા,
ખાલી ટ્રાય કરવા માટે પહેર્યો છે.
ઈ ટ્રાય કરે એટલે મેં કીધું ફોટો મસ્ત લાગે.
કેવો લાગે કિરણ? એમ.
અરે સુપર સુપર. તમે કોમેન્ટ કરીને આમાં કહેજો કરણને કેટલા સુપર લાગે છે. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધાય મજામાં ને?
બધાય મજામાં, અમે મજામાં.
બધા તમે મજામાં, અમે મજામાં. તો કેટલા વાગ્યા છે ખબર? 9, 8:45, 9 જેવું થયું છે.
9:30 થઈ ગયા.
તો હવે અમે જઈએ છીએ. આપણે જે કાલ વાત થઈ હતી ને કે શિવન લઈને ગયા હતા અને આપણે જે હનુમાનજીના મંદિરે ગોળ ખવડાવવાનું કામ અધૂરું રહી ગયું, ભીમપોર ગામ. તો જઈએ હવે અમે.
પાછો એક હા ધક્કો ખાવો પડશે આપણે.
અધૂરું રહી ગયું ને, પગે લગાડીએ આવ્યા, પણ કાલે બંધ હતું ગોળ ખવડાવવાનું.
હા, ગોળ ખાવાનું બંધ હતું. આગળનો વિડીયો જોયો હશે ને ખબર જ હોય.
હા, એટલે હવે
તો પાછો ધક્કો ખાય. પણ અત્યારે હવે હું નથી જતો. અહીં અર્જુન મામાનો છોકરો છે ને પ્રદીપ, એ ને કિરણને બેને હું કહું છું, કિરણને કહું કે હું જ જવાનો હતો, તો મારે થોડુંક આ વિડીયો એડિટ કરવાનું કામ આવી ગયું, કેમ કે પાછું બપોરના અમારે જવાનું છે બહાર ને કાલે ટાઈમ નહીં વધે.
એટલે પ્લાન એમ બદલો કે કાલે એ અમે નક્કી કર્યું હતું કે મિલનભાઈ ને કરણ ચાહે શિવન લઈને, ને આજ બધું બદલી ગયું.
હા
કરણ કે મારે ઈ કે કામ છે ઈ કે, એટલે મને કે તું જા, ને મિલનભાઈ કે મારે કામ છે એટલે મોટો ભાઈ આવે. એટલે હવે હું ને પ્રદીપભાઈ જઈએ તો સ્કૂટર લઈને જઈએ, એટલે હોન્ડા લઈને એ વેલા જઈએ ને વેલા આવતા રહીએ. બરાબર?
બરાબર.
આજ વાર નહીં લાગે.
આજ વાર નહીં લાગે.
શિવ જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આપણે કઈ બાજુ જવાનું છે દીકા? જે જે કરવા ત્યાં શું કરવાનું છે તારે? હનુમાન દાદાને ગોળ ખાવા જવું છે ને? તો હાલો આપણે પ્રદીપભાઈને બોલાવી લઈએ ને. હે, કેટલા વાગ્યા? હા, 8:45, 9. અમારે શિવ લગભગ ઘડિયાળમાં ટાઈમ ઈ જ હોય, અટાણ સાચો ટાઈમ છે. હાલો તો હવે જઈએ.
પ્રદીપભાઈ આવી ગયો.
આવી ગયા? હા, પ્રદીપભાઈ આવી ગયા.
અરે સેવા.
બાઈક કાઢે છે.
હા, વાંધો નહીં, ધીમે જાગજો.
બીજું પાવ રડતું હતું. કેમ રડતું હતું? કેમ રડતું હતું? એક બાળક રડતું હતું. શિવ છે ને મોટું બગડી ગયું. મને તો ઘડીક એમ થયું ખાય કે નહીં ખાય, તો ખાઈ લીધો. મસ્ત પ્રસાદ કેવું. જય કર, હવે જાવું ને? જાવું ને? જય કર લે પાછા, જય કર લે. બાજુ કઈ બાજુ જાવ? હે, આપણે ક્યાં આવ્યા એ તો કે મામાને કે તો ક્યાં આવ્યા? હે, દરિયો દેખાય? દરિયો હે નથી દેખાતો ને? અમે આવ્યા તો છે ને ડુમસના દરિયા આવ્યા. આપણે આવ્યા ને ભીમપોર ત્યાંથી નજીક જ થાય, એટલે પ્રદીપભાઈ કે ભલે કે ઘૂમરો મારતા જઈએ. આવ્યા તો ખરી, પણ પ્રદીપભાઈ દરિયો તો શેઠ આમ શેઠો દેખાય છે, પાસે નથી દેખાતો.
અમારે માધુપુર ચોપાટી જેવું ન થાય થાય.
ના ના, આપણે માધવપુર જેવો તો નો જ થાય.
માધુપુર ને પોરબંદર ચોપાટી જેવું ન થાય. ટૂંકમાં આ બધું અહીં છોકરાઓ હાટું થઈને માણસ ફરવા આવે ને ખાણી પીણી ને ફોટા પાડવાને એવું આવે. બાકી દરિયાનું તો ખાલી નામ છે. કીચડ છે, નેકરી કીચડ ની છે. આપણે તો ખારી રહેતી ને હોય.
બાકી જો આવું બધું હોય અહીંયા.
જોઈ લીધું, ન જોયું હોત ને તો અમને શું થાત કે કેવો હોય છે ડુમસનો દરિયો, કેવો હોય છે, એટલે આવ્યા ને જોઈ લીધું. હવે શિવું, તારે શું કરવાનું છે? તારે જેવું હોય તો હાલ, તને એકમાં બેહાડ દો. કેવું? હાલો હાલો હાલો, એમ ન હાલે, પછી જઈએ. હાલ. કેવું તો એકલી? હા, લે. એ એ એ કેવો છે? હાય કરો, બાય કરો. બાય કર કર કર.
જમ્પિંગ કરે, જમ્પિંગ.
જા દે, ફાસ્ટ જા દે, જા દે, એકદમ એકદમ જા.
શું મજા આવે છે ને?
મજા આવે. અરે શિવું, શિવ, કેવી મજા આવે કે તો ખરી, થોડું બોલ.
નાનું પડે, નાનું પડે, નાનું પડે. ઓછા થઈ જા, ઓછા થઈ જા, ઓછા થઈ જા.
રોંઢાના 4:45 જેવું થયું ને હવે છે ને અમારે જવું છે અટાણે. મમ્મી, કેમનું જવાનું છે?
આપણે જઈએ બરોડામાં.
બરોડા બજાર. એનો હાથ પકડજો તો એ પકડી લીધો મિલનભાઈ. અમારે છે ને જવું છે બરોડા બજારમાં. જવું તું તો સવારે, પણ પછી માં એવું થયું ને કે અમે એને પ્રદીપભાઈ આવ્યા ને તા 11:30 થઈ ગયા તા. પછી રાંધીને ખાધું ને પછી લુગડા ધોયા ને તાતા. હાલ હાલ છેલી, હાલ છેલી અહીંયા.
હાલ આવતી રે.
હાલ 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 આવું જ તાર હાલ ને હવે. હાલ.
હમણાં ઊભી જામણી આવતી રે કેવું પાસે.
એને હું કહ્યું ને કહું કે હાલ હાલ, તો કે ના આવું તો ના થામણા આવતા રહ્યો. હાલો, આપણે રસ્તો રોકીને ના ઉપાય હો કા, બરાબર ને? હા, તું કંઈક બોલ તો ખરી વિડીયોમાં.
હા,
તમે છે ઓકે કઈ
હે, હવે તો જાણીતા થઈ ગયા. કાલ તો અજાણું લાગે એ સમજાણું, એક દી લાગે પછી કાંઈ એમ થોડું લાગે.
હવે તો કે બોલ બોલ કે જલ્દી આવજો પાછો કે ત્યાંથી બજારેથી.
કે શિવુન કે જલ્દી આવજો કે ફૂલથી બોલ દે, એકવાર બોલ દે માર દીકો.
જલ્દી આવજો.
હું વાટ જોઈ શિવુની કે
હું વાટ જોઈ એમ કે કહું. બહુ થી બોલ.
ઈ છે ને શિવું હાટું થઈને તાઈ રોકાણી છે. ઈ બપોરે હુતી ની, શિવું તા ઘડીક હુરાવી દીધી તી હુતી ની. મેં કીધું હવે મારે તડકો માથે લેવો કે બપોર પછી જાહું તી. બસ જો હવે નીકળવું છે.
હા,
હવે આજ જોઈએ મમ્મી, આજ કઈ મેળ આવશે?
મેળ આવશે ને એટલું લઈને આવીશું, નકર પછી ક્યાં કાલે નથી જવાતું.
એટલે અમારે છે ને લેવાનું તો જો કરણ નહીં છે, મારે કપડા લેવાના છે, સીવું નહીં છે, મમ્મી નહીં સાડી લેવાની છે, જીતભાઈ, વિરમભાઈ, જેનો મેળ આવે, દક્ષા ભાભી,
જેનો મેળ આવે એનો લેવાનો ને પછી પાછું ભાગી.
લેવાનું બધાયનું છે, પણ હવે જેવો મેળ, જેટલું લેવાય એટલું, બરાબર.
હા, જેટલું લેવાય એટલું, ને નકર રહી જાય હાવ ન લેવાય.
આપણે ગયા વખતે અમે આવ્યા ને તો અહીંયા અમે 10:15 વાગે ગયા હતા, 2:30-3 વાગે ઘેર આવ્યા હતા, બરાબર ને?
હા, ને હવે અટાણે જઈએ તો કલાકમાં શું લઈ લેવાનું છે?
હવે કઈ નહીં, કલાક કેવાય, 9 વાગે આવું ઘેર કા આવું ને?
મને તો જો હવે હું કહું યુટ્યુબ ફેમિલીને કે મને છે ને રાતના એમાં કલર સરખા ન દેખાય ને એટલે મજા ન આવે લેવાની.
હા બોલ,
વહેલું હોય ને તો મજા આવે લેવાની એમ કેવાનું.
એવું છે. મારે હાલે ગમે તઈ,
હા, તે હાલો ને, જે લેવા એ લઈને આવીશું.
મારે હાલે. કા ભાઈ બોલો ને કઈક, 9 વાગે આવું ને?
હા, બરોબર છે. આપણે 9 વાગે નિરાંતે ખરીદી કરીને બધું જોઈને આવશું નિરાંતે.
અહીં આપણે આઘું એટલું નથી, એટલું આઘું નથી અહીંથી.
હા, બરોડા તો હવે બધા સુરત રહેતા હોય ને ખબર જ હોય કેટલું છે એમ.
હા, એટલે આપણે ઘેરથી કેટલું છે એમ એને થોડી ખબર હોય કે આપણે ઘેરથી
હા, અમારે અમારે ઘેરથી કેટલું થાય?
અહીંથી નજીક જ.
અમારે ઘેરથી કેટલું.
ના, આપણે નજીક જ છે, આપણે 2 મિનિટ થાય પૂગતા.
અદા આવ્યા.
જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
જય માતાજી.
કેમ છો? મજામાં ને? જય માતાજી.
જય માતાજી, કેમ છો?
બસ મજા મજા.
એમ ઉનાળાની ગરમી કેવી પડે?
આઈ આઈ સુરતમાં તમારે ગરમી અમારા કરતા બહુ પડે, બહુ. અમે પોરબંદર.
એવું છે? પોરબંદર, અમારે પોરબંદર જ છે.
પોરબંદર છે.
પાલખડા, પોરબંદર થી 25 કિલોમીટર પાલખડા.
હા.
હા, ત્યાં પર માતાજીનું મંદિર છે રોડ ઉપર.
હા હા.
પાલખડામાં.
ઓકે.
હા, એટલે પોરબંદરમાં અમારી બેન રહે છાયામાં.
હા.
કૃષ્ણ પાન છે ને ત્યાં.
અમે એ બાજુ એરપોર્ટ બાજુ જ રહીએ છીએ.
સરસ, આવશું ક્યારે?
આવજો જરૂર, ચોક્કસ આવજો, ચોક્કસ આવજો.
હા, જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
હા, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય માતા, જય દ્વારકા
જય માતાજી. શિવાની કર દે, હર હર મહાદેવ કર દે.
મહાદેવ, હર મહાદેવ,
કરો, બોલો હર હર મહાદેવ.
મહાદેવ, હર હર મહાદેવ.
જય
દ્વારકાધીશ કી જય, રણછોડ રાયની હરસિદ્ધિ માત કી.
જય જય જય. ચાલો, તમને મળીને બહુ મજા આવી, બહુ આનંદ આવ્યો.
હરસિદ્ધિ માતા ને. સરસ સરસ, આવા આનંદ કરતા રહ્યો, મળતા રહ્યો અને ભગવાનની કૃપાથી બધા નિરોગી રહે અને વેપાર ધંધા વધે, બસ એ પ્રાર્થના કરીએ ભગવાન.
બસ, હા,
જય દ્વારકાધીશ.
બસ આવા આશીર્વાદ અમને આપો.
હા, જય દ્વારકાધીશ.
તો ભાઈ આશીર્વાદ મળી ગયા ને બહુ દિલ ખુશ થઈ ગયું.
સરસ સરસ, ભગવાન તમારી આશા પૂરી કરે.
Thank you.
હા, જય માતાજી.
ચાલો દીકુ, હવે બાય કરી દો. જેલી, હાલો અમે આવતા રે.
બાઈ કે બાઈ કે
હું દીકુ વેલા હો ને.
ઓકે.
તાર શું લેવું? આઈસ્ક્રીમ ખાઈશ તો લેતી આવ. આઈસ્ક્રીમ લેતી આવ. તો તને શું ભાવે કે શું ભાવે ને? આવવું હોય તો હાલ અમાર ભેગી.
હું આવું છે?
આવવું હોય તો હાલ, અજાણ્યા નથી આપણે. હાલો, આવવું હોય તો હાલ.
આવું.
અમે છે ને ચોકડી પૂગી આવ્યા અને બસ રિક્ષામાંથી ઉતરીને ડાયરેક્ટ છે ને આ દુકાન ગમી ગઈ ને કે અમારે ઓલા બે ભાઈઓ અંદર જોવે છે ને આ સીવું શું કરે,
કેવું જાય વાલા કરે.
એનું કામ કરે.
આમણે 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 આવી તારે દોસ્તાર કર લે પેલા.
એ એ એ દોસ્તાર કર લે. એ કે મારાથી ઊંચું છે. એ સીવું છે ને એના જેવા એને કપડા પહેર્યા ને.
જો વાલા કરે.
એ લે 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 કર તો લે.
કઈ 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 પાછી કરી.
ઈ સીવું કે ઈ મારા જેવા કપડા પહેર્યા, મેચિંગ મેચિંગ થઈ ગયું ને એટલે એને જોઈ લે. આઈ દ્રુસ્તી
કેવું છે? કેવું દે કેતા મમ્મીને કેવું છે?
લઈ જાઉં ઘેર. હે, ઘેર લઈ જાઉં. કરણ છે ને જો ટ્રાય કરે જી, પેલો ટ્રાય કરી છે.
પેલો શર્ટ પહેર્યો, ટ્રાય કર્યો, પણ મને તો ગમ્યો હે.
ટ્રાય ખાલી કર. પણ જો બોડી ફિટિંગ મસ્ત છે.
કિરણને પૂછો, કિરણ સારું હે? આ કઈ સાઈઝ સારી હે?
બોડી ફિટિંગ
બધું કલર.
કલર અસલ લાગે.
હા, એટલે પહેલી વાર આવો મેં પહેર્યો છે.
આ મસ્ત મસ્ત લાગે,
હા, પહેલી વાર આવો પહેર્યો છે, એટલે કંઈક અલગ પહેરીએ ને.
નવી ડિઝાઇન.
સાઈઝ તમારી
હલો.
આમાં આવે પેન્ટ કાઢવું.
એટલે શર્ટ જોવા છે બધા.
હા, જામે જામે ને?
તો બધે જમાડે.
જામે જામે.
સારું લાગે.
ખરેખર ફૂલ મસ્ત લાગે. અરે.
હા, જીન્સમાં છે.
તો હજી તો તમે ઈ જીન્સ તો જૂનું પહેર્યું.
જૂનું નથી, નવું જ છે.
ના, એટલે એમ નવું પણ ઘરનું.
ઈ કોને ખબર છે કા?
છોકરામાં એક જ કલર આવે.
એ તો આપણે ખબર છે ને.
ના, એટલે ઘરનું છે એમ, આઈનું નથી એમ.
આઈનું નથી પહેર્યું હજી, એની માથે આઈનું પહેરી લ્યો એમ.
કોણ? આઈસ્ક્રીમ ત્રણ ત્રણ. કોણ ખાશે ત્રણ ત્રણ? તું ખાઈશ? કેટલીક ભૂખ લાગી? ભૂખ લાગી? બહુ ભૂખ લાગી. અરે જોરદાર, કરણ મને બતાવવા આવ્યા. જોરદાર જોરદાર.
કેવાક લાગે એમ.
અરે સુપર સુપર. તમે કોમેન્ટ કરીને આમાં કહેજો કરણને કેટલા સુપર લાગે છે. થયું એવું કે છે ને, આ શિવને અંદર બહુ ગરમી થતી હતી, અંદર ભીડ છે એટલે તો મેં કીધું હાલ તને અહીં બાયણે પગથિયે લઈને પવનમાં બેહું. તે મારી દીકરી છે ને અહીં પવનમાં બેઠ્યું ને એ મિલનભાઈ ને મારા મમ્મી ને કરણ અંદર કપડાં પાસ કરે. હું ઘડીક વાર હતી પાસ કરાવવામાં, પણ પછી મને કહે તું જાય ગયા ગરમી થાય ને તે રહેતી નથી, પછી બાયણે આવતી રહી હતી. આ ગણાવે મને કોન ને આઈસ્ક્રીમ ને ત્રણ ત્રણ ખાહે એમ ગણાવે. તાતા કરણ આવ્યા. મેં કીધું સુપર લાગે, સુપર. તમે જરૂરથી કોમેન્ટ કરીને કહેજો કે કેવા કપડાં લાગતા હતા કરણને. કપડાં તો છે ને પસંદ કરી લીધા, બે શર્ટ ને એક પેન્ટ. બીજું પેન્ટ પાસ ન પડ્યું એટલે એને પાસ કરી લીધા. બસ મમ્મીએ
એટલે એક શર્ટ ને એક જોડી ને આ ટ્રાય ખાલી ટ્રાય કરવા માટે પહેર્યો છે.
ટ્રાય કરે એટલે મેં કીધું ફોટો મસ્ત લાગે.
કેવો લાગે કિરણ?
ફોટો મેં કીધું પાડ દઉં. આ તો ખાલી પેન્ટ માથે ટ્રાય કરતા હતા, એ તમને ખબર છે કે નીચે ઓલે બીજી આવે છે આની સ્પેશિયલ પહેરવાની ચોરણી આવે.
સ્પેશિયલ આવે.
ને એક વિરમભાઈ હાટુ મમ્મીએ જોડી પાસ કરી, પેલી દુકાનમાં જ કર્યા છે હજી ને 1 કલાક થઈ ગઈ તો થોડા કપડાં ત્યાંથી પાસ થઈ ગયા. આમ બતાવો આખો કેજો કોમેન્ટમાં આજ કરણ જુદા જુદા કપડાં ટ્રાય કરે છે. જોરદાર જમાવટ. શિવ કેવા લાગે પપ્પાને? અટાણ સોડા પી લ્યો, અટાણ સોડા પી લ્યો, પછી ચાચો જ્યાં જાઓ હોય.
થોડીક પીજે, મારે આટલું
પીવું ને તમ તમારે.
પીજે થોડીક, હું થોડીક જ પીજે.
આવી ગયા બરોડા બજારમાંથી ઘરે. કિરણ કેટલા વાગ્યા કિરણ?
10ની માથે.
10ની માથે.
હા,
આજે કિરણે એટલી ઘણી બધી શોપિંગ કરી નાખી હો. હે, કેટલી કરી
બહુ જ.
કેની
કિરણે? ઘણી બધી આજે શોપિંગ કરી નાખી હે.
કયો કેની કઈ
આપણો તો વારો નથી આવવા દીધો.
હે કિરણ?
અમે અહીંથી 5 વાગે નીકળ્યા હતા.
હા.
એટલે અટાણે 10 વાગે ઘેર આવ્યા.
હા.
એમાં જાવકનો 10 મિનિટનો રસ્તો છે ને આવકનો 10 મિનિટનો છે.
હા. હા.
પણ એમાં કરણની શોપિંગ થઈ.
હા.
કરણની 3 જોડી કપડાં, એના શૂઝ, એનું પરફ્યુમ, એના ગંજિયા ને
હા. ને સડા.
તોય એને તોય
બોલો માને તમે, ને 2 ટી શર્ટ રનિંગમાં પહેરવાના, ને એક વિરમભાઈની જોડ, જીતભાઈના 3 ટી શર્ટ, એવું બધું આવી ગયું છે.
હા. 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 પણ મારે તો શોપિંગ કરવાની જરૂર હતી, કેમ કે મેં કેટલા વરસથી થઈ ગયું હોય કે કંઈ એક કપડું નથી લીધું.
તે હું ક્યાં ના પાડું, ભલે ને લીધો.
બોલ.
હું તો હજી કહું કે કાલ લેવા જ થાવો.
હા. ના ના, મારે કપડાં નથી લેવા, પણ
તોય
એટલે વાત એમ નથી, વાત એમ નથી.
હવે મને એમ થયું હતું કે હવે આપણે ઓફિસે જતા હોય કે પણ ઘણો ટાઈમ થઈ ગયો કે મેં શોપિંગ નહીં કરી હોય. અમે વિડીયામાં ખબર જ હોય, કેમ કે હું પોરબંદર આવું તો અહીંયા જ શોપિંગ મેં કરું.
હા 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 હા, એટલે કરણ કહેવાનો મતલબ એમ છે કે કિરણ નેકરી શોપિંગ કરે, નેકરા લુગડા અસલ અસલ પહેરે, ને કરણ શોપિંગ નથી કરતા તો કરણને કોઈ ના પાડવા વાળું છે નહીં કરવી હોય તો
હા. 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 ના ના, મને કોઈ ના પાડે જ નહીં ને, કોઈ ના ન પાડે, પણ મેં એમણે કરી જ નથી એમ કહું, એ કહું.
કોણ પાડે? તમારે હાથી હું તો એમ કહું કે
ના, કિરણને આપણે લેવાના જ છે. કિરણને આપણે કાલે કાલે જાઉં, કેમ કે અત્યારે હવે ટાઈમ જ નથી રહ્યો હવે.
ના, એવું ઈ કાંઈ વાંધો નહીં.
હા.
હું તો એમ જ કહું કે તમારે હજી કાલ લેવા હોય તો લઈ લેજો.
હા. ના ના ના, હવે કપડાની આપણે જરૂર જ નથી. જેટલા હોય આપણે ચોલા જેટલા શું કહેવાય આપણે ઉપયોગી એટલા લેવાય, કેમ કે મારે પછી નતા એટલે પછી હું લેવા જ જો હવે.
હા, એટલે છે ને હવે કાલે અમારે એક કરણ ઘડિયાળ બાકી છે,
તો એ ઘડિયાળ બાકી રહી ગયું છે.
હા, ઘડિયાળ મારે ઘર મેં એક જ પહેરું હું, અને બે તો જોઈએ ને ઘડિયાળ.
એટલે હવે એમાં છે એવું ને કે
આપ ક્યું કુછ નહીં બોલ રહે ભાઈ?
એને હવે અહીંથી વાત
ના, હું તો પાછું નામ ભૂલી જાઉં, હું નામ પાછું ભૂલી જાઉં હું.
મિલનભાઈ,
હા, મિલન. એ મિલન ને અમે ભેગા હતા એટલે મજા આવી હતી. ભેગા કોઈ હોય ને તો મજા આવે.
બહુ મજા આવી મિલનભાઈ ભેગા હતા.
થોડીક અમારે બેની મસ્તી હાલતી હતી, મજા આવી હતી.
બહુ મજા કરી, બહુ બધી ખરીદી કરી.
હા. હા.
ને હવે
હા, એટલે આવીને થેલા મૂકીને અમે ડાયરેક્ટ ખાવા બેસી ગયા ને.
હા. તો હું અત્યારે બતાડશો કે હવે પછી બતાડશો? એ મુદ્દાની વાત કરો.
ના, અટાણ નહીં, અટાણ નહીં, અટાણ હુઈ જાવું.
ના, અટાણે નહીં હો, અટાણે થાય કા.
હમ. હા.
હવે છે ને કાલે મમ્મીની સાડીઓ જોવા જાવી છે ને શિવના કપડા ને મારા રનિંગમાં પહેરવાના કપડા જાવું છે, લઈએ કે ન લઈએ પણ જવાનું છે. એટલે હવે મેન વાત એ કહું કે કરણ કાલે જવાના છે, પણ મને એમ કહીશ કે હું સવાર નીકળી જાઉં તો, એટલે એ સવાર નીકળી જાય ને, એટલે તમે કીધું કઈ વાંધો નહીં, તમારે નીકળવું હોય તો નિરાંતે નીકળી જાજો, તમે તમારું આરામ કરજો અહીંયા જઈને.
ના, આપણે હવે ટાઈમે પૂગી જાય ને આપણે.
હા હા, તમે તમારે જઈને આરામ કરજો.
હે મિલન, ટાઈમે પૂગી જાય ને શિવ, બરાબર ને?
ઈ કે હા હા હા
શિવ ટાઈમે પૂગી જાય ને? હા, જો શિવ વાત બરાબર કે શિવ કે હવે પપ્પાને પછી પરમ દિવસે ઓફિસે જવાનું હોય, કાં શિવ?
ના ના, એ કઈ વાંધો નહીં, અમને પૈસા દઈને પછી તમે નીકળજો.
હા. હા, પૈસા તો હવે પૂરા થઈ ગયા, હવે કેટલાક
હા, ક્યાં છે એવું? ક્યાં કે પૈસા?
એટલે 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 કરણ સટક બારી ગોતતા હતા કે મારી શોપિંગ થઈ ગઈ ને એટલે સવારે કે નીકળી જાવ, કઈ વાંધો નહીં, તમે મને પૈસા આમ દઈને નીકળી જાજો.
હોય પૈસા આપણે આગળ? હમ. હમ. હાલો ને જોઈએ કાં શિવ, કાલે આપણે કેટલાક આપણે પૈસા પડ્યા હા શિવો?
એમાં છે ને થોડી ઘણી અમારી મસ્તી હતી, બાકી કઈ એવું નથી કે આપણે જરૂરી જ છે શોપિંગ કરવી. આપણે પોરબંદર છે જ, પણ આ તો અહીંયા આવ્યા ને એમ થાય કે સુરત થી લઈ જઈએ, તો એટલી બધી જરૂર નથી કે આમ શોપિંગ કરવા જઈએ.
હાલો ને હવે હે ને આજે શોપિંગ કરીને કાલે શરૂઆતના વિડીયોમાં જ બતાડી દે હું ને એવું બધું હશે.
અને એક ઈ કે જી અમે માનતા ની ઓલું હતું ને એ અમારું કામ પૂરું થઈ ગયું,
આપણે ગોળ ખવડાવવાનો કાલે આપણે કેન હતું ને, એટલે આજે સવારે જઈ આવ્યા હતા જ.
થઈ ગયું.
એટલે એ બધું આપણું મેન મેન કામ પૂરું થઈ ગયું.
ભાર ઉતરી ગયો હવે.
તો હાલો હવે આજનો વિડીયો આપણે અહીં એન્ડ કરીએ. બાકી કાલના વિડીયોમાં મળશું. રામ રામ ને સીતારામ બધાને.
સાડીઓની ખરીદી કરવા જવાનું છે એટલે કાલનો વિડીયો ખાસ આવશે પાછો.
તો બસ આ વિડીયો અહીં એન્ડ કરીએ આપણે. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી રામ રામ, રામ રામ ને સીતારામ. હાલો જય જય, હાલો જય.